Audio Jungle.
જય માતાજી મિત્રો, Gujju Gujarati 1320 આપનું હાર્દિક સ્વાગત છે. આવા ધાર્મિક વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરો. હિન્દુ ધર્મમાં દેવીઓ અને ખાસ કરીને માતાજીની પૂજા અને ભક્તિ ખૂબ મહત્વની માનવામાં આવે છે. માન્યતા મુજબ જ્યારે માતાજી જાગૃત, સક્રિય હોય છે, ત્યારે ભક્તોને કેટલાક શુભ સંકેતો મળી શકે છે. આ સંકેતો જીવનમાં સકારાત્મક પરિબળો અને શુભ ફળ સૂચવતા હોય છે. શુભ સંકેતો જે દર્શાવે કે માતાજી જાગૃત છે. સપનામાં માતાજી કે મંદિર દેખાવું. જો કોઈ ભક્તને સપનામાં માતાજી કે તેમનું મંદિર દેખાય, તો તે માતાજીનો આશીર્વાદ ગણાય છે. માતાજી કોઈ વિશેષ સંદેશો આપવા માંગે છે અથવા કોઈ શુભ ઘટના થવાની સંભાવના છે. અચાનક કમ્માનું સુગંધ આવવી. જો તમે ક્યાંય પણ બેસેલા હો અને અચાનક ચંદન, કપૂર કે ફૂલની સુગંધ અનુભવો, તો એ માતાજીનું દૈવી સંકેત હોઈ શકે. આ દર્શાવે કે માતાજી તમારી આજુબાજુ છે અને તમારું રક્ષણ કરી રહી હે. દીવો કે દીવટીઓનું અચાનક તેજસ્વી થવું. માતાજીના મંદિરમાં પૂજા કરતી વખતે જો દીવો અચાનક તેજસ્વી થઈ જાય કે તેના શીખા ઊંચા થઈ જાય, તો તે શુભ સંકેત છે. આ દર્શાવે કે માતાજી પ્રસન્ન છે અને તમારી ભક્તિ સ્વીકારી રહી છે. લાલ કે પીળા ફૂલ મળવા. માતાજીને લાલ અને પીળા ફૂલ પ્રિય હોય છે. જો તમે અચાનક આવા ફૂલ રસ્તામાં કે મંદિરમાં જોઈ લો, તો તે માતાજીનો આશીર્વાદ માનવામાં આવે. જો તમે બેહોશી અવસ્થામાં કે ધ્યાન દરમિયાન માતાજીના ભજન કે આરતીની અવાજ સાંભળો, તો તે માતાજી જાગૃત હોવાનો સંકેત હોઈ શકે. જો માતાજીના મંદિરમાં કે પૂજા દરમિયાન અચાનક એક આહલાદક કંપન કે શીતળતા અનુભવાય, તો તે દર્શાવે કે માતાજી તમારી હાજરીને સ્વીકારી રહ્યા છે. કેટલાક ભક્તોનો અનુભવ રહ્યો છે કે માતાજીની મૂર્તિ કે ચિત્રમાં અલગ તેજ દેખાય છે અથવા ચહેરો ખુશાલ દેખાય છે. આ દર્શાવે કે માતાજી તમારી પ્રાર્થનાથી પ્રસન્ન છે. શું કરવું જ્યારે માતાજી જાગૃત હોય? આભારી રહો. માતાજીનો આશીર્વાદ મળવો ભાગ્યશાળી બાબત છે, તેથી દિલથી કૃતજ્ઞતા વ્યક્ત કરો. શુદ્ધ રહેવું. મન, વાણી અને કર્મથી પવિત્ર રહો. સદ્ગુણો અપનાવો. નિયમિત પૂજા અર્ચના. માતાજી માટે દરરોજ દીવો, આરતી, ચંપલ, ચંદન અને ફૂલ ચઢાવો. ભક્તિ અને સેવાભાવ. મંદિરમાં સેવા કરો અને જરૂરતમંદોને સહાયતા કરો. જો જીવનમાં આવા કોઈ સંકેતો મળતા હોય, તો તે માતાજીના આશીર્વાદ અને હાજરીનો ઇશારો હોઈ શકે. ભક્તિ અને સદકર્મોથી જીવન જીવતા રહો અને માતાજીની કૃપા સતત પ્રાપ્ત કરતા રહો.